હું પૈસા લઈને જ આવ્યો છું. એટલે આ ચોકડી સાધન ના મળે એટલે બેંકમાં ગળદી હતી એટલે વાર જ થાય કે. હા, હું હોજે આવીને તને પૈસા આલ દઉં છું. અને એક કામ કર, ના હોય તો તું કહેતો તો કે મારે આવવાનું છે બજારમાં, ખેરાલુ તે આવવાનો છું ને. હા, તો તું બજારમાં આવ્યા તે ઉપર હું ઈકણ આવું જ છે, સાધન કોઈ મળે તો આવું જ છે હો. વળી હવે બીજું સાધન ના મળે કે ના મળે એના કરતા પેલી ચોકડી દે ભાઈ લેતો જાય, સારી વાત છે. એ ભાઈ આગળ સુધી જાઓ ચોકડી સુધી.
ઓવા તે તમારે કેટલા સુધી જવું હોય?
ભાઈ મારે તો જે ખેરાલુ જવું પણ બસ નીકળી જાય એટલે હું એવું કરું.
કશો વાંધો નહીં. હલો, હલે અલે આ તાર ફોન આવે એટલે હાલ જ ઊભો રહ્યો કે. ઓહો લે આવું છું. ઓહો ઓહો, અરે વાર તો લાગે જ કે બાઈક છે એટલે. હા તો તું ખેરાલુ ઈકણ બે, હું આવું છે. ઓહો, હાલ અડધો કલાક જેવું તો લે.
એટલે ભાઈ ખેરાલુ જો છો
ઓહો ઓહો,
તો એક કામ કરો, મને લેતા જાઓ તો હું ભાડું તો મને આલી દઉં.
જબરજસ્ત હરખાઈ આવી છે. અને જો આ મોકો છોડે ને તો તો કાઠું છે, કેમ કે ઓમાં પણ પૈસા વધારે છે. આ લાગત બેંકમાં જઈને આવેલા છે.
મારો અમે બસ વાળા ભાડું ના તમે લેતા તો એ સારું, નકર પછી ચોકડી સુધી લેતા જો એમ, બીજું કોઈ તમારે ના હોય તો.
ના, બીજું તો કોઈ નહીં, હું એકલો જ છું.
હા તો મને ખેરાલુ ખાલી ઉતારી દેજો તમે.
હા તેનો કશો વાંધો નહીં, તો હું તને ખેરાલુ લઈ જાઉં. હા રેડ આવું લે લસ.
એક મિનિટ હું ફોન કરી દઉં.
હા હા રેડ આવું, તું બે.
કે કે અલે એક ભાઈનું બાઈક આવી ગયું છે તે હું એના હંગાથી આવું છું અને તું તાર ખેરાલુ ઉભો રહો, જતો ના રહેતો ઘેર, પછી આપણે બે જઈએ. હું પૈસા લઈને આવ્યો છું. વાર નહીં લાગે એટલે ભાઈ બાઈક લઈને આવી ગયો એટલે ઓળખીતો હતો એટલે વળી ઊભું રાખી દીધું. એ હારે અમે આપણે ગાડી વાળા ભાડું આલવું એના કરતા અમે હાલ હાલ દેવાને. એ હારે ડો. એટલે ના ના એવું વળી હોતું છે. તું તાર ઈકણ ઉભો રહો, અમે આયા જા દે. એ હા.
ભાઈ, તમે આટલા બધી લેમન મૂકી ગયા ને એટલા માટે તમારો આભાર હો.
હા,
પેલા
અરે હું આવતો જ એટલો યાર ભાઈ. હા, આપણે તો યાર આવતા એટલે લેતા આવ્યો તો મને.
એ બોલો, તમે ભાડું પછી હું પાણી પાણી પીને નીકળું હેડો.
એક કામ કરો, પાણી તો માપા ને સર ઉભા રહો.
હા,
તઈ વળી શાનું દુકાન લેવા તો હો.
પણ તમારા પાસે આવજે કે તમારા કોમમાં આવશે એમ.
હા, આમ પાણીમાં તો હું યાર, હા, તઈ પાણી વળી પાછા દુકાનથી લાવો, એના કરતા આપણા પાસે પાણી છે.
ખરેખર આ ભાઈ જેટલો હારો છે તે મૂકવા આવ્યો, પાણી બાટલો આલ્યો. ભાઈ ના તો બાટલો લઈ જાઓ પાછો ને, તમારે તો લોબણ તાનો કોમ આવશે એમ.
હા,
હું બીજું પાણી પી લઈએ હેડો.
તો તાર પીવા તો તાર હું છે ને, તો તાર બાટલો તમે લઈ જાઓ, હું બીજું પાણી લઈ લ્યો બાટલો ગમે તે. અને યાર પાણીમાં તો હું કયો,
વાત સાચી, પણ આ તો વળી તમારે લોબણ તાનો.
તે તાર બાટલો રાખવો તો રાખો હેડો.
ના ના, બાટલો જ મારું કરવો છે, પણ પી લો હેડો.
હા, હું વાંધો નહીં, પાણી ખાલી પી જાય તો તાર રાખવો તો રાખો બાટલો.
ના ના, બાટલો મારો કરવો છે.
ના કે પાણીમાં શું કે આપણે ગમે તે હોય.
ખરેખર આ સાધન ના મળ્યું હોત તો હજુ હું એકણ ઉભો રહ્યો હોત. લે પૈસા.
એટલે ભાઈ વરસે રસ્તો છે પેલા ડેપોમાં જશે.
ડેપોમાં જવું એમ?
ઉવ્વ.
ઓથી આગળ જશો ને એટલે પેલો નાળો એક આવે ને, એના સાઈડમાં એક રોડ હશે, એ રોડ જતો રહેશે.
હા,
એ બાદ થઈ ને નીચે નીમ જતા હશો ડેપો.
એટલે ઈ જ જાય તો શંકર, હું મને ખબર નહીં, હું નવો છું એટલે.
હા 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 હા.
હા હેડો.
આ લાલબાવડી શીખર છે એટલે રે મારે એક તો મોડું થાય છે કે હાલ આવું છું હાલ આવું છું ને એક તો.
એ લાલભા, આ ફોન લગાવો, ફોન તો લાગતો નહીં.
કે કે માથું ચડ્યું ને એવું લાગતું હતું. લે આ બધું સાધન,
હું માથું હું તમારી વાત જોઈને હોય પણ ઊભો રહ્યો તો.
ભલે મગજ કામ જ નતું કરતું, કેવું કરે?
હું હું તમે આ તો હું તમને જોઈ ના તમે તો ઘેર જતા રહો તેમ નહીં.
હા, બસ આવી કે નહીં આપડે?
હું બસ આવી. તમે પૈસા લાયા?
એટલે પૈસા લાવ્યો છું હવે.
હા, હું તો ફોન લગાવ તો ઉપાડતા નહીં, કેમ શી કરું?
એટલે કે કે
બોલો,
એટલે પૈસા નહીં માં પાણ.
હું વાત કરો છો?
એટલે પૈસા પણ મારા પાણ જ હતા.
ખરેખર નહીં?
ખરેખર નહીં, આચુકલા નહીં.
તમે અહીંથી નીકળ્યા હતા અને મને ફોન કર્યો તમે તો તમે કે મારા પાંચસો પૈસા
એટલે પૈસા લઈને નીકળ્યો તો હું પણ.
તો પછી જ્યાં હતા?
કે કે જો હું અહીંથી બેઠો બરોબર બાઇકમાં એના, અને વચ્ચે છોય નહીં ઉભા રહ્યા, ખાલી મને એને ઉતાર્યો અને એને મને પાણી પાયું.
હા હા હા
પછી બીજી વાત ખબર નહીં.
હા, લાલબા પાણી પાઈને તમને.
એટલે બાટલો હું લેવા જતો પણ અહીંયા પણ પડ્યો હતો કે એટલે એને મને કેરી પાઈ દીધી કે લે પીઓ.
હા, મને લાલબા સો ટકા શક લાગે છે કે જમણ જે પાણી પાયું ને એની અંદર જ કોક હશે. હા, તમે પૈસા કાઢો ને તમારા હાથે જ આલ્યા હશે. બોલો,
કે કે મને ખબર નહીં,
એટલે એ ભાઈ આમ કેવો હતો તમને ખબર?
કે બીજું જ ખબર નહીં, પણ એ થેલો હતો એને પાન અને મોઢે રૂમાલ બાંધેલો હતો, ચશ્મા પહેરેલા હતા.
આ કાળા ચશ્મા પહેલા હતા. તો તો લાલભા એરો ભાઈ તો મને હમણાં હોય ભેગો થઈ ગયો.
તો તાર પકડવો ના પડે
પણ મને એવું ખબર કે એવું થયું છે. એરો મને કહેતો હતો કે હોય તને એક રોડ ડેપો બાજુ જાય છે. મૂકી કીધું હોવ કે હું અહીંયા જોણ્યો.
ખરેખર. કે કે એને મીને તો ઉભો રખાય પાછો, એ હાથે ઉભો રહેતો નક હું તો હેડતે હેડતે ચોકડી આવતો જ તો.
હા લાલભા, તમારા પૈસા જ્યાં ખરેખર. અરે હું તમને ફોન તમે કર્યો તાને હું તમને કીધું તું કે લાલભા એ માણસનું જોજો તમે એમ.
એટલે પણ હું કીધું આ તો વળી કદાચ હું ના ઓળખતો ને રે મને ઓળખતો.
ભાઈ માણસનું ઓળખ પણ એમને આપણે બેસી જવાય જેના તેના સાધનમાં અત્યારે ખબર તો કેવું થાય અને પૈસા પાઈને આવું એ રીતના બે હારી જાય.
કે કે તો ફોણાય લાવવાનું છે મારા લે ઘેર.
લાલભા એક કામ કરો, લેડો મારા અંગાત તમે પોલીસ સ્ટેશનમાં.
હા, ચોકન પડી એમને, પણ આપણે ઓળખતા નહીં, નહીં ખબર.
તમે બાઇકનો નંબર તો ખબર હે ને? લાલભા ખરેખર તમે શું કરી ગયો? તમે મારા અંગાત હેડજો.